નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, નવરાત્રિ ચાલી રહ્યા છે, બરાબર? નવરાત્રિ પતશે એટલે શરદ પૂર્ણિમા આવશે ને શરદ પૂર્ણિમા પતશે એટલે દિવાળી આવવાની તૈયારી થઈ જશે. અને દિવાળીમાં દરેક વ્યક્તિને મા લક્ષ્મીના આશીર્વાદ જોઈએ છે. તો આજે છે ને ધનતેરસથી દિવાળી, ધનતેરસ અને દિવાળીમાં એવા ઉપાય આપણે કરીએ કે આપણી પાસે કરોડો રૂપિયા આવી શકે. આપણી સાત્વિકતા જો આપણે જાળવી રાખીએ તો મા લક્ષ્મી ચોક્કસ તમારા ઘરે આવીને સ્થાયી થઈને રહે. પણ આપણે આનું જ્ઞાન નથી, આપણે એને જાણતા નથી. આપણા જે પુરાણો છે બધા, વિષ્ણુ પુરાણ છે, આપણી ગીતા છે, મહાભારત છે અને સ્કંદ પુરાણ છે, દેવી ભાગવત છે. દેવી ભાગવતના બધા જ ગ્રંથોમાં એવી સરસ જાણકારીઓ આપી છે, પણ આપણી પાસે ટાઈમ નથી. ચાલો ભલે નથી, અમારી પાસે જેટલી જાણકારી છે અમે મેળવીએ છીએ. અમારો જે કંઈ બી અભ્યાસ છે એમાંથી મેળવીને આ ઉપાયો મારે તમને આપવા છે. અને આ વખતે દિવાળીમાં આપણે એવા સરસ ઉપાય કરીએ જેમાં ખર્ચો પણ ના હોય અને મા લક્ષ્મીની કૃપા આપણે ચોક્કસ મળે. મિત્રો, આ વખતે મા જગદંબાનું જે આગમન છે એ હાથી પર છે. મા લક્ષ્મી મા લક્ષ્મી હાથી પર બિરાજમાન થઈને આવશે તો ઐરાવત લક્ષ્મી થઈ. શક્તિ બધી એક જ છે. જગદંબા લો, સરસ્વતી લો, મહાકાલી લો, મા દુર્ગા લો, ચામુંડા લો, પણ શક્તિ તો છેલ્લે એક જ છે. તો આ વખતે જે આ દિવાળી દિવાળી એ શક્તિનું જે પર્વ છે એમાં માં હાથી પર બિરાજમાન થઈને આવવાના છે. તો કેટલું બધું એનું ઐશ્વર્ય હશે અને કેટલો મોટો પ્રભાવ હશે. તો મિત્રો, જ્યારે મા લક્ષ્મીની વાત આવે ત્યારે આપણે ઘણા બધા વિચારો આવે. તો આજે છે ને હું તમને ધનતેરસ અને દિવાળીએ કરવાના એવા સાત ઉપાય આપું જેનાથી તમારી તિજોરી ભરાઈ શકે, તમારા જીવનમાં લખપતિથી કરોડપતિ સુધીની યાત્રા આપણે કરી શકીએ. અને ચોક્કસ હા, આ ઉપાયો કરવાથી તમને મા લક્ષ્મી આવીને પેલી નવી નોટનું બંડલ આપી નથી જવાના, તમારું કામ સરળ થાય, નોકરીમાં ફાયદો મળે, પ્રમોશન આવે, સારો પગાર મેળવી શકે, સારું કામ કરી શકે, વેપારીઓનો માલ વેચાઈ જાય, પૈસા આવે, સારો નફો થાય અને લક્ષ્મીની કૃપા બધા જ હાથોથી આપણી પર વરસતી દેખાય.
તો મિત્રો, આજનો પહેલો ઉપાય, જો તમને શંખ મળે અને તે પણ જમણા હાથનો શંખ મળે તો ધનતેરસને દિવસે એને દૂધ, પાણી અથવા ગંગાજળથી ધોઈને એમાં શંખમાં થોડાક ચોખા નાખીને આ શંખ તમે તમારી ઘરની જે તિજોરી છે એમાં મૂકી દો છો તો તમારે ત્યાં ધન ક્યારેય ઘટશે નહીં ને જે આવેલું ધન છે ને એ ક્યારેય ખલાસ નહીં જાય, ધીરે ધીરે વધતું જશે ને આપણી તિજોરી ભરાતી રહે. કેટલો નાનો ને સરસ ઉપાય. બીજો ઉપાય બીજો ઉપાય આપણે જે પવિત્ર કામમાં, પવિત્ર લખાઈમાં આપણે જે વાપરીએ છીએ ભોજપત્ર, તો એ ભોજપત્ર પર શ્રીમ, મા લક્ષ્મીનો મંત્ર છે શ્રીમ, એ શ્રીમ મંત્ર ભોજપત્ર પર કેસરથી અથવા હળદરથી લખીને આપણે આપણી તિજોરીમાં મૂકી દઈએ છીએ તો ચોક્કસ આપણી પર માની કૃપા વરસે. આ ઉપાય ધનતેરસે પણ કરી શકાય અને દિવાળીને દિવસે પણ કરી શકાય. અને જો તમારું મન ચોખ્ખું છે, તમારો વિશ્વાસ છે મા પર, તો દર શુક્રવારે કરી લો. ત્રીજો ઉપાય ત્રીજો ઉપાય એક ઝાડ છે બહેડા, બરાબર ને, જે ત્રિફળામાં વાપરીએ છીએ જેનો પાવડર, એ બહેડાનું મૂળ જો મળે તો એ લઈ આવો અથવા તો બહેડાનું પાન લઈ આવો. લાવી ને એને ધોઈ એનું વિધિસર પૂજન કરો, દીવો અગરબત્તી કરો અને લાલ કપડામાં બાંધી ને ઘરની તિજોરીમાં મૂકી દો. અને મિત્રો, આ ઉપાયમાં એટલી તાકાત છે કે તમે મૂકશો ને અઠવાડિયામાં તમને એની અસર દેખાશે. તમને એમ લાગશે કે મારે ત્યાં લક્ષ્મીમાં સ્થિર થઈ રહ્યા છે, મારે ત્યાં લક્ષ્મી આવી રહ્યા છે અને ચોક્કસપણે પાછા જવામાં તૈયાર નથી. અને જેને ત્યાં માં આવે ને પાછી ના જાય તો કેટલો ભાગ્યશાળી હોય. તમારા જીવનમાં એક અલગ પ્રકારની સ્થિરતા આવે, સ્થાયિત્વ આવે અને સમૃદ્ધિ આવે. તો બહેડાનું ઝાડ મોટું ઝાડ હોય છે, ધ્યાન રાખજો, આમળા જેવું મોટું. તો એ બહેડાના ઝાડમાં એના મૂળમાં આટલી તાકાત છે, એમાં લક્ષ્મીને આપણી પાસે સ્થિર રાખી શકે. ચોથો ઉપાય, શંખપુષ્પીનું મૂળ લઈ આવો. શંખપુષ્પીનું મૂળ લાવી ધોઈ એની પૂજા કરી ને એક નાની ચાંદીની ડબ્બીમાં મૂળને મૂકી દો અને આ ચાંદીની ડબ્બી તમારા ઘરની તિજોરીમાં મૂકી દો, એને સ્થાયી કરી દો. અને જ્યારે જ્યારે રવિપુષ્ય ગુરુપુષ્ય નક્ષત્ર આવતા હોય ને ત્યારે ત્યારે તમારે આ ડબ્બી ખોલીને આ મૂળને દીવો અગરબત્તી બતાવો, એને ધૂપ દેતા રહો. બસ આટલા નાનકડા ઉપાયથી તમારે ત્યાં મા લક્ષ્મી સ્થાયી થઈને રહી અને આપણી જે પેલી કરોડપતિ થવાની જે ઝંખના છે એ તરફ આપણે આગળ ચાલી જઈએ. મિત્રો, ઘણાને એવું લાગે છે કે આવા ઉપાયોથી કંઈ થતું નથી, પણ આ ઉપાયોની સાથે સાથે તમારા મનમાં જે સાત્વિકતા છે ને એને વધારો. જીવનમાં તમને આપવા માટે ભગવાન, માતા, ગ્રહો બધા તૈયાર થઈને બેઠેલા છે, પણ તમને લેતા નથી આવડતું. કારણ કે તમે દસ સારા કામ કરો છો ને પછી એક ખોટું કામ કરો છો, તો દસ સારા કામનું ફળ ધોવાઈ જાય છે અને પછી તમને કંઈ મળતું નથી. તો બહુ ચોકસાઈ રાખવાની છે આપણે, અને એને રાખીશું તો જ આપણે આપણા જીવનમાં આગળ વધી શકશું. પાંચમો ઉપાય, ધનતેરસ અથવા દિવાળીને દિવસે એક નાનો મોતી શંખ લઈ આવો. મોતી શંખ તમને ખ્યાલ હશે, ચમકતો હોય, ચળક, એનો ચળકાટ બહુ સરસ હોય, ચંદ્રની ચાંદની જેવો એનો ચળકાટ હોય. એક નાનો ચાંદીનો સિક્કો અને એક લાલ ગુલાબનું ફૂલ, આટલી વસ્તુ તમે લાલ કપડામાં બાંધી તમારું જે પૂજન થઈ રહેલું છે દિવાળીનું કે મા લક્ષ્મીનું, તમે જે પૂજા કરો, તમારું નિત્ય પૂજન હશે તો પણ વાંધો નથી, કેમ કે ભગવાનને તો એ પણ મંજૂર છે કે ભાઈ મારો ભક્ત મને રોજ જ આનંદથી યાદ કરે છે ને મારી પ્રત્યેનો એનો ભાવ બહુ જ સરળ અને સાચો છે. આ વસ્તુ લાલ કપડામાં બાંધીને તિજોરીમાં મૂકવાથી આપની તિજોરીની બરકત વધે છે. ચંદ્રધન છે, બધાને ખબર છે. તો આપને મોતી શંખ લીધો, એ ચંદ્રના રૂપે લીધો. શંખ, શંખ એટલે શું? શંખ એટલે માં લક્ષ્મીના ભાઈ. તો આ જે વસ્તુ છે ને એને આપણે અલગ રીતથી વિચારવાની છે. મને માતાની કૃપા પ્રાપ્ત થાય. અને આ જે લોકો સાત્વિક રીતે લાવીને વ્યવસ્થિત ઘરમાં રાખે છે, એની દેખભાળ કરે છે, ઘરની પવિત્રતા જાળવી રાખે છે, એ લોકોના ઘરમાં ક્યારે પણ ધન ખૂટતું નથી. અને ચોક્કસ રીતે દિમાગમાં લેજો. તો મિત્રો હવે જોઈએ આપને આજનો છઠ્ઠો ઉપાય. છઠ્ઠો ઉપાય બહુ જ સરસ અને સહેલો. એક નારિયેલ લેવાનું છે, બરાબર પાણીવાળું વ્યવસ્થિત જોઈને લાવજો. નારિયેલની ઉપર લાલ ચંદનનું તિલક કરવાનું છે આપણે, અને લાલ તિલક કરીને આ નારિયેલને લાલ કપડામાં બાંધી દો. અને જે રીતે આપણે માં લક્ષ્મીને પૂજીએ છીએ એ જ રીતે આ નારિયેલમાં શ્રદ્ધા રાખો ને એને વ્યવસ્થિત કરીને તમારા ઘરના પૂજાના સ્થાનમાં અથવા જો તિજોરી મોટી હોય તો તિજોરીમાં આ નારિયેલને સ્થાન આપો. અને જ્યારે તમે એને મૂકો ને ત્યારે તમે મા લક્ષ્મીને બેસાડતા હોય ને એવો મનોભાવ કરજો. અને આટલો નાનકડો ઉપાય તમારે ત્યાં લક્ષ્મીની રેલમ છેલ કરાવી જાય. આને છે ને આ નારિયેલ મૂક્યા પછી એક વસ્તુ ધ્યાન રાખો, દર પૂનમે દર પૂનમે સરસ ધૂપબત્તી લો, તિજોરી ખોલો, નારિયેલને ધૂપ બતાવો, માં લક્ષ્મીના આશીર્વાદ માંગો અને નારિયેલને એના સ્થાન પર પાછું બિરાજી દો. આટલો નાનકડો ઉપાય તમારા ઘરમાં ક્યારેય ધન ખૂટવા નહીં દે. આપણે ત્યાં છે ને દિવસોનું, વારનું મહત્વ છે, પણ આપણે એને ઓળખતા નથી, જાણતા નથી.
તો પૂનમ, પૂનમે પૂર્ણચંદ્ર હોય અને પૂર્ણચંદ્ર સારું મન, સારો પૈસો, સારી માતા, માતાની તબિયત સારી અને જીવનમાં ક્યારે પાણીની કમી ન પડે. તો chandra મનથી જોડાયેલો છે. તમારું મન ડિસ્ટર્બ થાય તો માનજો કે મારો chandra ડિસ્ટર્બ થયો. માતાની તબિયત બગડી તો chandra ડિસ્ટર્બ થયો, ધનની કમી તો ડિસ્ટર્બ થયો, અને શરીરમાં પાણીની કમી છે, પાણીને લીધે કોઈ તકલીફ છે તો ચંદ્રમા નબળા. અને ચોક્કસ ધ્યાનમાં રાખજો. તો મિત્રો, હવે આજે જોઈએ આપણે આજનો સાતમો અને એકદમ સટીક ઉપાય. જે લોકો કરશે એ લોકોને પોતાને ખબર પડશે કે ભાઈ ગયા વર્ષની સરખામણીમાં નવા વર્ષમાં મને શું શું મળ્યું, અને ચોક્કસ મળશે. વ્યાપાર નથી ચાલતો, વ્યાપારમાં નફો નથી થતો, લાવેલો માલ આપણે વેચી નથી શકતા, એ પડતર રૂપે આપણી પાસે રહી જાય છે. તો આવા લોકોએ ધનતેરસ અથવા દિવાળીને દિવસે એકવીસ લાલ ચણોઠી લાવવાની. એકવીસ લાલ ચણોઠી લાવી, બરાબર એને સાફ કરી અને ભૂરા કપડામાં એની પોટલી વાળી દો. અને આ પોટલી તિજોરીમાં, ગલ્લામાં, તમારી ઓફિસના ખાનામાં કે ઘરની તમારી જે તિજોરી છે તેમાં તમે મૂકી રાખો. હવે આ ઉપાય છે ને, એવું નથી કે ભાઈ તમે એક જ તિજોરીમાં મૂકીને હટી જાઓ તો જ એનું ફળ મળે. ના, તમારી પાસે ચાર તિજોરી છે, ચાર તિજોરીમાં મૂકો. આમાં તો ખાલી માતાની કૃપા જ આપણે પ્રાપ્ત કરવાની છે, કેમ કે જે વસ્તુ મૂકવાના છે આપણે એનો પાવર લક્ષ્મી સાથે જોડાયેલો છે અને એનાથી આપણે સારામાં સારું પરિણામ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ એકવીસ ચણોથી ચોક્કસ તમને ધન કુબેર બનાવી શકે છે. પણ મેં કીધું ને, તમારા કર્મ સાચા જોઈશે, મનની ભાવના ચોખ્ખી જોઈશે. ભગવાન માતા તમને જે આપે છે એમાંથી તમે કોઈકને, નબળા માણસને મદદ કરો એવી ભાવના હશે તો ભગવાન તમને પૈસો આપે. મેં એવા બહુ લોકો જોયા છે કે પૈસો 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 કરે છે, પૈસો આવ્યા પછી બદલાઈ જાય છે, એને પછી કોઈ ગમતું જ નથી, ખાલી પૈસો જ ગમે છે. અને પછી માતા પોતાનું રૂપ બતાવે છે અને એ જ્યારે રિસાય છે ને માં જ્યારે પાછા જાય છે ત્યારે આપણી હાલત કફોડી થાય છે. ભલે તમારી પાસે આવે છે, તમે ગમે તે રસ્તે કમાવ છો, પણ એની સાત્વિકતા જાળવો. તમે ખોટો પૈસો કમાઈને લાવો તો એમાંથી જે તમારો હિસ્સો છે, તમારી મહેનત છે, તમે લો, બાકીના પૈસા બીજાના ભલા માટે, સારા કામ માટે વાપરી નાખો તો જ તમને ફાયદો થશે.
તો મિત્રો, આવા સચોટ અને એકદમ મજબૂત ઉપાયો તમને અમે આપીએ છીએ ને તમે કરશો તો તમને એ મળશે. તો મિત્રો, જીવનમાં ધનની કમી છે, ધંધા નથી ચાલતા, આપણે જીવનમાં પ્રગતિ નથી કરી શકતા, કોઈ જગ્યા પર આપણી ઇજ્જત નથી, માન સન્માન નથી, યશ, પ્રતિષ્ઠા, માન આ બધું ખોવાઈ ગયું છે, તો આ સાત ઉપાયમાંથી તમને જે ગમે તે ઉપાય કરો અને તમે જે કરી શકો ને તે કરો. એના માટે પણ તમે વલખા નહીં મારતા. બહુ સરળ અને એકદમ ઇઝી ઉપાય આપ્યા જ મેં, તો એ કરશો તો ચોક્કસ તમને ધન કુબેર બનવાનો મોકો આ વખતે મળશે. મેં કીધું ને, માં હાથી પર બેસીને આવવાના છે ને જ્યારે માં ઐરાવત પર આવે ત્યારે બાકી શું રહે? હાથી એ માં લક્ષ્મીની આજુબાજુ ઐરાવત રૂપે રહે છે, તો એ વાહન પર માં પધારવાના છે આ વખતે, તેનો ચોક્કસ ફાયદો આપને લઈશું. અને મિત્રો, આ જે ઐરાવત પરની વાત મેં જે કરી છે, હાથી પર સવારી છે માની, તેની જે મેં વાત કરી છે, એને માટે એક બહુ સરસ વસ્તુ અમે લઈને આવેલા છે, એ તમને નવા વિડીયોમાં બતાવીશ. એ વસ્તુ કમ્પ્લીટ થાય એટલે વસ્તુ સહિત તમને બતાવીશ, તો જેને પણ એ જોઈએ એ સમયસર મેળવી લે તો ફાયદો. તો મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી છે. આપણે પણ ધનકુબેર બનવું છે, કરોડપતિ બનવું છે. લખપતિ તો આજે સામાન્ય માણસ પણ હોય, બરાબર ને? એક નાનો ઓરડો લઈને રહેતો હોય તેની કિંમત પણ લાખ રૂપિયા હોય, તે લખપતિ થઈ જ ગયો. પણ આપણે કરોડપતિ બનવું છે તો ચોક્કસપણે આપણે ધનતેરસ દિવાળીના જે આ ઉપાય મેં આપ્યા છે એ કરશો તો ફાયદો જરૂર થશે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.